આ ગુલામીમાં તમે મરી જશો તો આવનારી પેઢી પણ આવી જ રીતે આ ગુલામીમાં મરી જવાની છે. પરંતુ તમે જો એ ગુલામી સામે બંડ પોકારશો અને લડશો તો આવનારી પેઢી એનો બદલો જરૂર લેશે. સુરેન્દ્રનગરની અંદર સોલંકી નિશાંતભાઈનું ઘર આવેલું છે. તો હું આજે એમના ઘરે રૂબરૂ મુલાકાત કરવા ગયો છું, ત્યારે બાબા સાહેબે કહ્યું હતું કે બુદ્ધ ધર્મનો પ્રચાર કરવો એ મોટામાં મોટી માનવ સેવા છે. તો આ બાબા સાહેબનું કહેવું છે, બાબા સાહેબનું માનવું છે કે આ દેશમાં તમે જાતિ નહીં બદલી શકો, તમે ધર્મ બદલી શકશો. આજે સોલંકી નિશાંતભાઈ આપણી સાથે જોડાયા છે, ત્યારે આપણે તેમની સાથે વાતચીત કરીશું અને તેઓનો જે અનુભવ છે એ આપણે વાતચીતમાં જાણીશું. ઘણા સમયથી તેઓ બાબા સાહેબના મિશનને ચલાવે છે અને રેલીઓ, ધરણાઓ અને કોઈ પણ જગ્યાએ પહોંચી જાય છે. તો નિશાંતભાઈ, તમારું સ્વાગત છે. તમે શું કહેશો અમારા દર્શક મિત્રોને?
તમામ મહાપુરુષોના ચરણોમાં કોટી કોટી વંદન. હું મારી વાત કરું તો હું બહુ ધાર્મિક વ્યક્તિ હતો. 2016-17 પછી વિચારધારામાં મારા પરિવર્તન આવ્યું. ત્યાં સુધી હું બાબા સાહેબને ઓળખતો નહોતો. બાબા સાહેબ વિશે ખાલી જાણેલું બાબા સાહેબનું નામ છે, પણ એમને આ સમાજ માટે, આ દેશ માટે શું કાર્ય કર્યા છે એની આપણને કોઈ માહિતી નહોતી. બહુ ધાર્મિક વ્યક્તિ હતો, પણ જ્યારે મેં બાબા સાહેબને વાંચ્યા પછી પરિવર્તન આવવાનું ચાલુ થઈ ગયું અને આજે હું જે સાચું લાગે છે, જે સારું લાગે છે એને હું ગ્રહણ કરું છું. બાબા સાહેબે આ સમાજ માટે ઘણું બધું કામ કરીને ગયા છે. એમના વિચારો, એમની બુકો વાંચવી તો આપણને ખબર પડે. એ માત્ર અમુક લોકો અમુક જાતિ એને અમુક જાતિ પૂરતા સીમિત કરી દીધા છે કે દલિતોના નેતા છે, પણ એવું નથી.
નેતા છે,
વિશ્વ રત્ન છે. ભારત રત્ન તો છે જ તે, પણ વિશ્વ રત્ન છે. સારું પાણી પીએ છીએ તો એ પાણી પીવા માટે પણ બાબા સાહેબે સંઘર્ષ કરેલો છે. લોકોને મંદિરમાં પ્રવેશ નહોતો અને મંદિર પ્રવેશ માટે પણ એમને સંઘર્ષ કરેલો છે.
સંઘર્ષ,
એટલા માટે નહીં કે અંદર જઈને દેવી દેવતાઓની પૂજા કરી શકે, પણ એટલા માટે કે અંદર એક પથ્થર જ છે જે તમારા માટે કશું કરી શકતો નથી. આપ સૌ જાણતા હશો કે 1947માં ભારત આઝાદ થયો, પણ કોઈ એવો જ્ઞાની નહોતો કે ભારતનું સંવિધાન લખી શકે. 2 વર્ષ 11 મહિના અને 18 દિવસમાં ભારતનું સંવિધાન એમને લખી દીધું અને આ ભારતને સંપૂર્ણપણે આઝાદ કરી દીધો.
સંવિધાન
હાલ 26મી જાન્યુઆરી આવી રહી છે, પ્રજાસત્તાક દિન આવી રહ્યો છે. તો પોતાના સંતાનોનો જીવ જઈ રહ્યો છે એક પછી એક, એમ પાંચ પાંચ જ્યારે સંતાનો એમના જતા રહ્યા, એમનો વાલ સોયો રાજરત્ન જેને એમને આ દેશનો મોટો નેતા બનાવવો હતો એ પણ ના રહ્યો. પણ બાબા સાહેબે કીધું કે મારા એક સંતાન માટે હું મારા કરોડો દીકરાને હું ના ગુમાવી શકું. એવા બાબા સાહેબ વિશે જ્યારે આપણે જાણીએ તો એમ થાય કે આપણી આંખો ભીની થઈ જાય. એમની વિચારધારા સાથે આપણે વળગી રહીશું તો આવનારા સમયમાં આપણી ઉપર જે કાંઈ અત્યાચારો થઈ રહ્યા છે, જે કાંઈ સંવિધાન ખતમ કરવાની વાત થઈ રહી છે, તો એની સામે આપણે લડત આપી શકશું. પણ ક્યારે આપણે જાગૃત હશું તો, આપણને એ વિશે ખબર હશે તો.
બાબા સાહેબે કલમ ચલાવી છે, માન્યવર કાંશીરામ સાહેબે સાયકલ ચલાવીને આ દેશમાં એક ક્રાંતિ લાવવાનો પ્રયાસ કર્યો છે. આપણે બેઠા બેઠા ફોન ચલાવવાનો છે સોશિયલ મીડિયા માધ્યમથી આપણે આ વિચારોનો પ્રચાર કરવાનો છે.
ખૂબ જ સરસ વાત કરી નિશાંતભાઈએ કે હું નથી નાસ્તિક, નથી આસ્તિક, હું વાસ્તવિક છું. અને નાની એવી વાતમાં ઘણો બધો સંદેશ આપી જાય છે. પથ્થર કો છૂના ભી હમારે લીએ ચોરી થી, પાપ થા, એ કાલારામ ક્યા તુજે ભી જાતિવાદ કી બીમારી થી? તો એમનો કહેવાનો મતલબ એવો છે કે જે જાતિવાદ છે એને બાબા સાહેબે કીધું કે જાતિ તોડો સમાજ જોડો. કે બાબા સાહેબનો જે જીવન સંઘર્ષ છે, બાબા સાહેબે જે પાણી પીવા માટે પણ સંઘર્ષ કર્યો હતો, તો બાબા સાહેબે જે બંધારણ ઘડીને આપણને જે મૂળભૂત અધિકારો આપેલા છે આપણે તેનું રક્ષણ કરવું અને આ વિચારધારા જન જન સુધી પહોંચે એવું કહેવાનું તેમનું તાત્પર્ય છે. તેમણે ઘણી બધી વાત કરી. તેમણે પોતાનો કિંમતી સમય આપી અને Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલમાં મુલાકાત આપી. આવનારી પેઢી માટે તમે શું કહેશો કે બાબા સાહેબે કહ્યું હતું કે ઉન માત પિતા ઓર પશુઓ में કોઈ અંતર નહીં, જો અપને સે અચ્છી સ્થિતિ में अपने બચ્ચે કો દેખને કી ઈચ્છા ન રખે. જી સાહેબ.
હવે મારું કહેવું એવું છે કે આપણે આવનારી પેઢી માટે જે કાંઈ એમને દેવાનું છે ને એ આપણે જ કરવાનું છે. કેવી રીતે? આ તમે અત્યારે કેમેરામાં નહીં દેખાય, ઉપર બાબા સાહેબનો ફોટો છે અને સામે રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેનો ફોટો લાગેલો છે. હવે ક્યારેક અમારા ઘરે કોઈક આવે ને તો મને એમ કે આ તમારા દાદા દાદી છે, તમારા પપ્પાના પપ્પા છે. એટલે આપણે આપણા ઘરમાં કેવા ફોટા રાખો ને એનો પણ એક પ્રભાવ પડે છે કે ભાઈ સાવિત્રીબાઈ ફૂલે આ સમાજની સ્ત્રીઓ માટે ભણાવવાનું કામ કર્યું. જ્યોતિબા ફૂલે પહેલા સમાજ વિશે જોયું કે આ સમાજમાં સ્ત્રી છે ને એ જાગૃત નથી. તો એમને જ્યારે સ્ત્રીઓને ભણાવવા જતા ત્યારે મનુસ્મૃતિ લાગુ હતું અને મનુસ્મૃતિમાં સ્ત્રીઓને શિક્ષણ નહોતું. તમે ક્યારેક મનુસ્મૃતિ વાંચો અને ક્યારેક હિન્દુ કોડ બિલ વાંચી લાવો. તમે ગમે એટલા ધાર્મિક હશો પણ તમે એક વખત હિન્દુ કોડ બિલના મનુસ્મૃતિ વાંચી લાવો ને તો તમને ધર્મનો નશો એક સેકન્ડમાં ન ઉતરી જાય ને તો સમજી લેવાનું કે તમારામાં સમજણ શક્તિનો બહુ મોટો અભાવ છે. તો તમે ક્યારેક સાવિત્રીબાઈ ફૂલેનું નામ વાંચ્યું હોય, ક્યારેક સાંભળ્યું હોય તો તમે સર્ચ ન કરો ને તો એ ફોન વાપરવું નકામું છે. એટલે તમને ગૂગલ ઉપરથી બધું મળી જશે. સાવિત્રીબાઈ ફૂલે એક બે સાડી લઈને જતા, એક એમની થેલીમાં રાખતા કે આગળ જતા જે પુરુષો છે ને એમની પર કીચડ ઉછાળતા, છાણ ઉડાડતા, ફૂલે જઈ અને સાડી બદલાઈને સ્ત્રીઓને ભણાવતા. ફૂલે દંપતીએ જે આ સ્ત્રીઓ માટે કર્યું છે ભણાવવાનું કામ, આજે તમે સ્ત્રી થઈને તમે જો ફોન વાપરતા તમને આવડતું હોય તો પહેલું પગથિયું એમને છે. બાબા સાહેબે તો તમને હક અધિકારો અપાયા જ તે, પણ એમને પહેલા એ કામ કર્યું અને જે કામ એમને ત્યાંથી અધૂરું મૂક્યું હતું ને ત્યાંથી બાબા સાહેબે ઉપાડી લીધું અને બાબા સાહેબે જ્યાંથી અધૂરું મૂક્યું ને ત્યાંથી માન્યવર કાંશીરામ સાહેબે ઉપાડી લીધું.
બાબા સાહેબ
પણ હવે સમાજમાં એવા ચમચાઓ અને દલાલો પોતાનું પેટ ભરી રહ્યા છે કે બાબા સાહેબના નામથી રોટલા શેકી રહ્યા છે, પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે.
રોટલા શેકી
કે હૈદરાબાદનો નિઝામ બાબા સાહેબને 750 કરોડ રૂપિયા આપવા તૈયાર હતો, પણ એમને લીધા નહોતા. બાબા સાહેબે ધાર્યું હોત તો વિદેશમાં જ્યાં એમને હતા ને ત્યાં એમને સ્થાયી થઈ ગયા હોત. વિદેશમાં જ્યાં કદાચ અમેરિકામાં રહ્યા હોત, ઇંગ્લેન્ડમાં રહ્યા હોત, ત્યાંના રાષ્ટ્રપતિ બન્યા હોત, એમને આવનારી પેઢી સુખી થઈ ગઈ હોત. પણ એમને આ સમાજ માટે વિચાર્યું, પોતાના સંતાનોનો ભોગ દીધો. એટલે આવનારી પેઢીને આપણે કંઈક દેવું હશે ને તો પહેલા આપણા ઘરમાં સારા પુસ્તકો અને સારા ફોટા હોવા જોઈએ કે આપણું બાળક બોલતા શીખે ને એમ કે પપ્પા આ કોનો ફોટો છે, તો આપણે કહીએ કે બાબા સાહેબનો. તો બાબા સાહેબ કોણ હતા, તો આપણે એના વિશે આપણે એને કહીએ કે આવનારી પેઢીને આપણે શું આપવું છે એ નક્કી કરવું પડશે. અત્યારે કદાચ પરિવર્તનની વાત હોય ને તો એક આ વિસન કાકરના શબ્દો છે કે પરિવર્તન કેવી રીતે આવે. તમારા તમારા દીકરી દીકરાના લગ્ન કરવા હોય ને, દીકરી આપવાની હોય ને, તો તમે જોઈ લો કે ઘર કેવું છે, અહીંયા બાબા સાહેબના વિચારો છે, બાબા સાહેબનું કંઈ પુસ્તક છે, બાબા સાહેબનો ફોટો છે, હા તો જ અહીંયાથી દીકરી દેવી, અહીંયાથી દીકરી લેવી. આ વિચારધારા સાથે પણ જો આગળ વધશું ને તો પણ સમાજમાં ઘણી જગ્યાએ બાબા સાહેબના ફોટા તો લાગશે, ફોટા લાગશે તો ક્યારેક વિચારશે, ક્યારેક વિચારશે તો ક્યારેક સર્ચ મારશે, ક્યારેક વાંચશે, ક્યારેક વિડીયોમાં જોશે. એટલે આવનારી પેઢી માટે આ બહુ મહત્વની વાત છે કે આ કર્યા જેવું છે.
કે બાબા સાહેબે કહ્યું હતું કે તમને જે નથી મળ્યું એ તમારે મેળવવું હોય તો હવે તમારે એ કરવું પડશે કે જે તમે અત્યાર સુધી નથી કર્યું. આ ગુલામીમાં તમે મરી જશો તો આવનારી પેઢી પણ આવી જ રીતે આ ગુલામીમાં મરી જવાની છે. પરંતુ તમે જો એ ગુલામી સામે બંધ પોકારશો અને લડશો તો આવનારી પેઢી એનો બદલો જરૂર લેશે. જ્યાં અમરબોધિ બુદ્ધ વિહાર આવેલું છે તેમની બાજુમાં જ નિશાંતભાઈનું ઘર આવેલું છે. તો હવે આપણે એમને પૂછીશું કે અમારી Bhim Ki Awaaz યુટ્યુબના દર્શકોને તમે શું કહેશો અમારા દર્શકોને?
જય ભીમ. આ મારો 3.5 વર્ષનો બાળક છે, જેનું નામ વિયાન છે.
જય ભીમ નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય. આપણા દેશનું નામ શું?
ભારત દેશ.
અને ભારતનું રાષ્ટ્રીય પુસ્તક કયું?
સંવિધાન.
અને બાબા સાહેબની માતાનું નામ?
ભીમાબાઈ.
ભીમાબાઈ. અને બાબા સાહેબના પિતાનું નામ?
રામજીરાવ.
રામજીરાવ. અને આપણે 14મી એપ્રિલે કોનો બર્થડે?
બાપા સાહેબ.
એકવાર જય ભીમ નમો બુદ્ધાય કહી દે.
જય ભીમ નમો બુદ્ધાય.
જય ભીમ નમો બુદ્ધાય. ફરી એકવાર બધાને વિનંતી કરીશ કે તમે બાબા સાહેબના વિચારોને વાંચો, વેદ ગોવર્ધનભાઈની જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો અને એમની ચેનલને જોવાનું રાખો. ઘણા બધા એમની ચેનલ દ્વારા વિચારો પ્રસારિત કરવામાં આવે છે. તો તમામને મારા ફરી વખત જય ભીમ, નમો બુદ્ધાય. અસ્તુ.
જય ભીમ. નમો.